એસી લાખના કાપડના રૂપે ન આપી હાથ ઉચા હોય રૂપિયા ન આપી ધમકી આપતા બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે સુરતની સલાપતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં કાપડનો વેપાર કરતા કાપડ વેપારી કમલ અગ્રવાલ પાસેથી ચાર ઠગ વેપારીઓએ એસી લાખ જેટલાનો માલ ઉધારીમાં લઈ જઈ રૂપિયાના આપી હાથ ઉંચા કર્યા હતા અને રૂપિયાનો વેપાર રહી કમલ અગ્રવાલ દ્વારા ધમકી આરોપીઓ દ્વારા અપાતી હોય વેપારી કમલ અગ્રવાલે આપઘાત કરી લીધો હતો જે મામલે ચાર ઠગો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા સલામતપુરા પોલીસે આરોપીઓ આશિષ ચંદન અને આબિદ હુસેન સૈયદની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આત્મહત્યા તે સંબંધે સલાપતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલી સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન આશીષ ટંડન વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ આ લોકોએ એમની પાસેથી ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી જે એના બિલ પાસ કરવા માટેની એ લોકોને ધમકી આપતા હતા જે સંબંધે એને મરવા માટે મજબૂર કરી અને એની ઉપર પ્રેશરાઈઝ કરી અને જે એના પિતા છે એને આત્મહત્યા કરી લીધેલી છે જે સંબંધે પોલીસે ગુનો દાખલ કરી અને આરોપી છે આ આબિદ હુસૈન અને આશિષ ટંડન એ બંનેની ધરપકડ કરી છે એમાં કેટલા આરોપી સમજાયા हाँ जब मैं आगा ओ को ये मैं चार आरोपी हाल एफआईआर में नाम से अन्य कोई जो तपास चालू है अन्य जो कोई आरोपी ना नाम कोई से ये होने पर रिपोर्ट करवा मांगते हैं आ आगे सुसाइड नोट पण मिले लीजे ये तपासना काम है पुलिस को संवाद